નમસ્કાર દોસ્તો, હાલમાં જ બનાસકાંઠાના જસરા ગામ, આ લાખણી તાલુકાનું જસરા ગામ છે, જ્યાં એક પીઆઈના માતા પિતાની બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી હતી. તેના પગું કાપીને પણ જે કડા આવે છે પગના તેને કાઢી લેવામાં આવ્યા છે. આ ઘટના સૌ કોઈને યાદ છે, સૌ કોઈને ખ્યાલ હશે, પરંતુ આ ઘટનાની અંદર જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેને પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે એ જ જગ્યા ઉપર લઈ આવી જે જગ્યા ઉપર તેણે હત્યાને અંજામ આપ્યો હતો. આ કેસમાં મુખ્ય 4 લોકોની ધરપકડ કરી છે. કોને કોને રિકન્સ્ટ્રક્શન માટે ત્યાં લાવવામાં આવ્યા હતા, શું કરવામાં આવ્યું હતું, શું પૂરો કેસ છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા ગુજરાતમાં કમકમાટી ભેરી અને ખોફનાક ઘટના છે તે હાલમાં જ બની છે અને આરોપી અન્ય કોઈ નહીં પરંતુ પાડોશી છે. સામાન્ય રીતે કહેવાય છે કે પહેલો સગો પાડોશી, કંઈ પણ થયું હોય તો પાડોશી છે તે મદદે આવતો હોય છે, પરંતુ આ કેસમાં પાડોશીને શર્મસાર કરતો કિસ્સો છે તે સામે આવ્યો છે. આ જસરા ગામ છે લાખણી તાલુકાનું અને ત્યાં એવી પટેલ કરીને પીઆઈ છે, જેના માતા પિતા છે તે વૃદ્ધ છે, આઘેડ છે અને તે વાડી વિસ્તારમાં રહેતા હતા. આ દીકરો છે તે વડોદરા હતો, મતલબ કે તે એસએમસીમાં હતો, સ્ટેટ મોનિટરિંગ સેલમાં, અને તે ઘરે નહોતો. આ બંનેના લાભનો ફાયદો લઈને ત્યાં સામે જ એક સુરેશ નામનો વ્યક્તિ છે, સુરેશ ચૌધરી, જે મુખ્ય આરોપી છે તે અને તેનો પિતા શામળા ચૌધરી, આ બંને મળીને સાથે જ તેની સાથે તેનો મામો હતો સુરેશનો ઉમાભાઈ અને એક દિલીપ ઠાકોર ઉર્ફે ભુવાજી હતો. આ 4 જણાએ તેની હત્યા કરી હતી, આપ સૌ કોઈને ખ્યાલ હશે. પરંતુ આ આરોપીઓને ગઈકાલે આ વિસ્તારની પોલીસ છે તે મુખ્ય આરોપી સુરેશ ચૌધરી અને તેના પિતા શામળા ચૌધરીને એ જગ્યા ઉપર લઈને આવ્યા હતા જે જગ્યા ઉપર તેણે આ હત્યાકાંડને અંજામ આપ્યો હતો. આ લોકો જ્યાં હત્યા કરી છે એ વાડીએ પહોંચ્યા હતા. તેનું પોતાનું ખેતર છે, બંને નજીક નજીકમાં આ બંને વાડી વિસ્તારોમાં રહે છે, મતલબ એકબીજાના પાડોશી છે, થોડો દૂર દૂર. તો ત્યાં પોલીસ શામળાભાઈ અને સુરેશને લઈને આવે છે. એ લઈને આવ્યા બાદ એ ખેતરમાં લઈને આવે છે જ્યાં તેણે ટ્રેક્ટર ચાલુ રાખ્યું હતું. રાત્રે 1-2 કલાકે આ બંને ડબલ મર્ડરને અંજામ આપ્યો હતો, ત્યારે ટ્રેક્ટર ચાલુ રાખવામાં આવ્યું હતું, કારણ કે આ લોકોની ચીસોનો અવાજ છે તે બહાર ના જાય. એ ખેતર સુધી પોલીસ તેને લઈને આવે છે. હું દ્રશ્યોમાં બતાવવાના પ્રયાસો કરીશ. એ જગ્યા ઉપર લઈને આવે છે જ્યાંથી તે નીકળીને આ લોકોના મકાન સુધી પહોંચે છે. એ ખેતરને જ્યારે ક્રોસ કરે છે ત્યારે કઈ રીતે ત્યાં વાળા તારની વાડ છે, આ તારની વાડમાંથી કઈ રીતે તે બહાર આવે છે. બહાર આવ્યા બાદ આ લોકોનું ઘર છે જ્યાં વાડી વિસ્તારનું, ત્યાં એક દરવાજો છે, હું એ પણ બતાવવાના પ્રયાસ કરીશ વિડીયોની અંદર. એ દરવાજો છે તેની નકુચી છે એ કઈ રીતે ખોલી છે એ પણ પોલીસ પૂછપરછ કરે છે ને તેની પાસે રિકન્સ્ટ્રક્શન કરાવે છે. ત્યારબાદ આ દરવાજો ખોલે છે અને ખોલ્યા બાદ આ જે બંને વૃદ્ધો છે, જે બંને આઘેડ છે પતિ પત્ની, હોશીબેન અને વરધાજી, આ બંનેના જે મોત થયા છે પતિ પત્ની, જેનું નામ વરધાજી અને હોશીબેન હતું. અને તેના જે ચારપાઈ હતી બંનેના ખાટલા ત્યાં ફળિયાની અંદર રાત્રિના સમયે, કારણ કે હાલમાં ગરમી હતી થોડા દિવસ પહેલાં, તો એ બહાર સૂતા હતા અને ત્યાં આ લોકો ખાટલા સુધી કઈ રીતે પહોંચ્યા અને ત્યાં પહોંચ્યા બાદ કોણે પહેલો હુમલો કર્યો, કોની ઉપર પહેલો હુમલો કર્યો, કયા હથિયારથી કર્યો અને કઈ રીતે કર્યો, આ તમામ વસ્તુ છે તે પોલીસ અહીંયા પર રિકન્સ્ટ્રક્શન માટે આ લોકોને અહીંયા પર લઈને આવી હતી. ત્યાં પોલીસને એ લોકોએ જણાવ્યું કે પહેલો હુમલો કોની ઉપર અને કોણે કર્યો, ત્યારબાદ બીજું કોણ કોણ હતું મારવામાં, મતલબ કે એવી પણ વાત સામે આવી છે કે તેના પિતા હતા અથવા તો જે ભુવા છે દિલીપ ઠાકોર અને ઉમાભાઈનું પોલીસ પૂછપરછમાં એ કહેવું હતું કે તે ટ્રેક્ટર ચાલુ રાખ્યું હતું, ત્યાં એ જે કટર મતલબ કે રોટાવેટર ચાલતું હતું એ ત્યાં ઊભા હતા ટ્રેક્ટર ચાલુ રાખીને, જેથી કરીને અવાજ ન આવે, તે સ્પોટ ઉપર નહોતા, એવું તેનું આ ચર્ચાઓ છે. આ જે ભુવાજી છે તેણે ઘા કર્યો હતો, સુરેશે ઘા કર્યો હતો. પહેલો ઘા છે તે હોશીબેન ઉપર અને ત્યારબાદ વરધાજી ઉપર, આ બંને ઉપર એકસાથે ઘા કરવામાં આવ્યો હતો. તેનું મોત થયા બાદ અનેક ઘા મારવામાં આવ્યા હતા. તેનું મોત થયા બાદ તેના પગના કડા નહોતા નીકળતા, તો તેના કડા છે તે પગ બંને કાપી નાખવામાં આવે છે. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ ચોર હોય કે અન્ય કોઈ હોય તે આ હદ સુધી નથી જતા. જો કે આવી અનેક ગેંગો છે જે રાજ્ય બહાર, પરંતુ આપણે ગુજરાતમાં આવા કૃત્ય કરનારા લોકો, આવા રાક્ષસી કૃત્ય કરનારા લોકો લગભગ જવલ્લે જોવા મળે છે અથવા તો ભૂતકાળમાં આવું કોઈ કરતું નથી માત્ર થોડા એવા પૈસા માટે. પરંતુ આ લોકો એ હદ સુધી, એ હેવાનિયત સુધી ગયા હતા જ્યાં તેણે પગુને કાપી નાખવામાં આવ્યા. બંને પગું કાપ્યા બાદ તે હોશીબેનના જે કડા પહેર્યા હતા પગની અંદર એ કાઢી લીધા હતા, તેના કાનમાં જે પહેર્યું હતું એ કાઢી લીધું હતું. ત્યારબાદ આ લોકો ઘરમાં જાય છે. પોલીસ એ રિકન્સ્ટ્રક્શન પણ કરાવે છે કે ત્યાં આ લોકોના મોતને ઘાટ ઉતાર્યા બાદ, તેનું બધું જ લૂંટી લીધા બાદ આ લોકો છે તેના ઘરમાં એન્ટ્રી કરે છે. તેના ઘરમાં એન્ટ્રી કર્યા બાદ તેના ઘરની તિજોરીમાં પણ જે સોનું હતું એ તિજોરીને તોડવામાં આવે છે. કઈ રીતે એ તોડવામાં આવી અને કઈ રીતે ત્યાંથી કેટલું સોનું કાઢવામાં આવ્યું, કેટલું ચાંદી છે તે કાઢવામાં આવ્યું, આ બધું વસ્તુ છે તે આ લોકો કાઢીને ત્યાંથી કેટલા વાગે કઈ રીતે ફરાર થયા, આ તમામ વસ્તુ છે તેનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. આમ કહી શકાય તો એક ડેમો કરાવ્યો છે.
કે કઈ રીતે આખી આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું હતું, કઈ રીતે આ વૃદ્ધોને રહેસી નાખવામાં આવ્યા હતા, આ તમામ વસ્તુ છે તે પોલીસ આ રિકન્સ્ટ્રક્શનની અંદર જાણે છે. એવું પણ હોય છે કે ત્યાં કોઈ કેમેરા દ્વારા શૂટ પણ રાખવામાં આવે છે, જેથી કરીને એવિડન્સ મળે, એવિડન્સ તરીકે જોઈ શકાય છે જ્યારે એને કોર્ટમાં કે અન્ય જગ્યાએ હાજર કરવામાં આવે. આપને એ પણ જણાવી દઈએ કે વરધાજી અને તેના પત્ની હોશીબેન છે, આ બંને વાડી વિસ્તારના મકાનમાં એકલા રહેતા હતા, કારણ કે આ વિસ્તારોમાં ખેડૂતો છે તે અલગ અલગ 200 200 400 400 મીટરના ગાળા છે ત્યાં દૂર રહેતા હોય છે. આડોશ પાડોશના લોકોનું કહેવું છે આ લોકો એ હદ સુધી આ પાડોશી ગયા હતા કે બીજા પાડોશી નહીં ફસાયો હતો. એક રાજાભાઈ કરીને છે તેનું નામ આપવામાં આવ્યું હતું. જ્યારે પૂછપરછ આની કરી, આ લોકોને જ્યારે હત્યા થઈ ત્યારે પોલીસ છે તે એને સાક્ષીમાં રાખતી હતી, એને જાણકારી, કારણ કે તેની સાઈનો લીધી હતી, તેની પૂછપરછ કરી હતી કે આ લોકો સારા છે તો તે સાક્ષીમાં રહી શકે છે, અથવા તો તેની પાસેથી ડિટેલ લીધી હતી. તેમાં તેણે કીધું હતું કે બાજુવાળો અમને રાતે મળ્યો હતો, એની ઉપર તમામ વસ્તુ ઢોળવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે બાજુવાળો જે રાજાભાઈ છે તેની પકડ્યો હતો, તેની પૂછપરછ કરી હતી, પરંતુ તેને ફરી છોડી મૂકવામાં આવ્યો હતો. અને આ લોકો એટલા સાતીર હતા, પરંતુ પોલીસ છે તે આવા કેસ એને અવારનવાર આવતા હોય છે, જેથી કરીને તે પોલીસથી બચી ના શક્યા અને આખરે તે પકડાઈ ચૂક્યા છે. એના જે ફોન છે તેની ડિટેલ્સ ચેક કરવામાં આવી કે રાત્રે ક્યાં ક્યાં અહીંયાથી ક્યાં ક્યાં ફોન એક્ટિવ હતા, અન્ય વસ્તુઓ. આ લોકો જે સુરેશ છે તેનો બાપ છે શામળો, આ ગરીબ છે, 4 વર્ષ કે 5 વીઘા જમીન છે, પરંતુ છેલ્લા 4 વર્ષની અંદર 3થી 4 ફોર વ્હીલ લીધી છે, 200 મીટરનો શેડ બનાવ્યો છે લાખો રૂપિયાનો પશુ માટેનો, મકાન બનાવ્યું છે, ટ્રેક્ટર લીધું છે. છતાંય આ લોકો ગરીબ છે તેવું કહી રહ્યા છે. આમાં ક્યાંય ગરીબી જેવી દેખાતું નથી. અને પોલીસને એ જ શંકા હતી, પોલીસને એ પણ શંકા હતી કે 4 વર્ષમાં કઈ રીતે 5 વર્ષમાં એટલું પ્રગતિ છે તે ખેડૂત કરી શકે છે. અને આખરે તેના સુધી પોલીસ છે તે પહોંચી અને આ બંને બાપ દીકરાને દબોચ્યા છે. સાથે સાથે તેનો મામો જે ઉમાભાઈ છે એ પણ આ ઘટનામાં પૂરેપૂરો સામેલ છે અને એક ભો છે દિલીપ ઠાકોર ઉર્ફે ભુવાજી, તેની પણ ધરપકડ કરી છે. આ તમામ લોકોએ 15 દિવસ પહેલાં પ્લાન બનાવ્યો હતો. આ લોકોના ઘરે લગ્ન હતા, ડોશીમાં છે હોશીબેન તે સોનું પહેરતા હતા, તેના ઉપર આ લોકોની કાળી નજર હતી. સુરેશ છે તે કાળા જાદુનો જાણકાર છે, બીજો દિલીપ ઠાકોર ઉર્ફે ભુવાજી પણ આ જ ધંધા કરે છે. અને તે લોકોનું માનવું હતું, તેને મગજમાં હતું કે આ હત્યાને અંજામ આપ્યા બાદ, આવી લૂંટ કર્યા બાદ એ સોનાની પૂજા કરવામાં આવે, વિધિ કરવામાં આવે તો ડબલ પૈસા થાય અથવા તો રૂપિયાનો વરસાદ થાય, એવી એની માન્યતા હતી. અને તેના કારણે જ આ વૃદ્ધોને તેણે કાપી નાખ્યા. તેના ઉપર માગણું પણ ઘણું હતું, કારણ કે પ્રગતિ કરતા હતા જેમ ગામમાંથી પૈસા ઉઠાવે, જેના કારણે જે વ્યક્તિ પાસે પૈસા તેની પાસે માગતો હતો તે ચેક નાખવાનો હતો, એ બાઉન્સ થવાની બીક હતી. તો આ હત્યા કર્યા બાદ તેને સીધું જ સોનું આપ્યું હતું, પહેલાં એના લીધું એટલે એક સોનીની દુકાને જાય છે અને ત્યાંથી રોકડા રૂપિયા એને અપાવે છે અને આવું આ આખા કાંડને અંજામ આપવામાં આવે છે. દોસ્તો, આ પાડોશીઓને શર્મસાર કરતો કિસ્સો છે. સામાન્ય રીતે કોઈ પણ ઘરની અંદર કોઈ પણ વાડીએ કંઈ થયું હોય તો મદદ માટે હંમેશા પાડોશી આવતો હોય છે. આમાં પોલીસની શંકા નહોતી, કારણ કે ગામ લોકોની શંકા નહોતી, કારણ કે આ લોકોનો ક્યારેય આવી ફરિયાદ નહોતી. પરંતુ આ પાડોશી જ નીકળ્યા છે જે રાજ્ય બહારની ગેંગો પણ આવું કરતા આંચકે છે, ત્યાં આ પાડોશીઓ એટલું ખૂની રીતે, એટલું ખોફનાક રીતે આ હત્યાઓને અંજામ આપ્યો છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આખી સ્ટોરી કઈ રીતે હત્યાને અંજામ આપ્યો છે તે અમે આગળ વિડીયો અપલોડ કરી ચૂક્યા છે. કોઈને એ જાણવું હોય તો આપ અમારા ભૂતકાળના વિડીયો જોઈ શકો છો. ધન્યવાદ.